Halvad તાલુકાના જૂના દેવળિયા ગામની સીમ વિસ્તારમાં પ્રતાપગઢ જવાના પાટિયા પાસે નારાયણભાઈ લવજીભાઈ પટેલની વાડી આવેલી છે. આ વાડીએ ગઈકાલે સવારે એટલે કે બાર છ બે હજાર પચીસના રોજ સાતેક વાગ્યાની આસપાસ રૂમમાં એક ચોવીસ વર્ષનો યુવક અને એક સત્તર વર્ષની સગીરાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી બંનેના મૃતદેહને પીએમ માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવી આગળની તપાસને જે કંઈ છે એ હાથ ધરી હતી અને પોલીસની પ્રાથમિક તપાસમાં જે કંઈ માહિતી સામે આવી છે મિત્રો, એ તમને જણાવીએ તો જૂના દેવળિયા ગામની સીમમાં પ્રતાપગઢ જવાના પાટિયા પાસે નારાયણભાઈ લવજીભાઈ પટેલની વાડીએ વડોદરા જિલ્લાના કેટલાક શ્રમિકો છે એ મજૂરી કામ કરે છે અને જે શ્રમિક છે એના જ ભાઈનો જે દીકરો થાય છે વિપુલભાઈ મુકેશભાઈ નાયક, ઉંમર વર્ષ ચોવીસ, જે દરજીપુરા છે વડોદરાનું ત્યાંનો છે, અને એક રિયાબેન કાનજીભાઈ તડવી છે જે સત્તર વર્ષની છે, એ ઉમેરા એટલે કે વડોદરાનું જ ઉમેરા છે ત્યાં રહે છે. એટલે આ વિપુલ અને રિયા છે એ બંને, જે વિપુલની ઉંમર ચોવીસ વર્ષની છે, રિયાની ઉંમર સત્તર વર્ષની છે, એટલે બંનેના લગ્ન કરવા શક્ય નથી. જોકે ત્રણ મહિના પહેલાં વડોદરાથી જ વિપુલ અને રિયા છે એ ભાગી ગયા હતા. જોકે પરિવારજનોની શોધખોળમાં આ બંને છે એ બીજા દિવસે જ પકડાઈ ગયા અને ત્યાર પછી પરિવારજનોને એને સમજાયા, રિયાને એના પરિવારને સોંપવામાં આવી, વિપુલને એને સમજાયો અને ત્યાર પછી જે છે એ ત્રણ મહિના બાદ આ વિપુલના મોટા બાપુ જે છે એ અહીંયા Halvad તાલુકાના જૂના દેવળિયા ગામની સીમમાં લવજીભાઈની વાડી જે છે એ વાડી રાખે છે અને ત્યાં આગળ વિપુલ વરી પાછો ત્રણ મહિના બાદ એટલે કે ત્રણ ચાર દિવસ પહેલાં રિયાને ભગાડી અને જૂના દેવળિયા ગામે એ વાડીએ આવી ગયો તેના મોટા બાપુ પાસે. ત્યાર પછી એના મોટા બાપુએ વિપુલના મમ્મીને ફોન કર્યો કે વિપુલ જે છે એ રિયાને ભગાડીને વરી પાછો અહીંયા Halvad પંથકમાં આવ્યો છે. એના મમ્મીની બે દિવસ પહેલાં જે છે એ વાડી આવ્યા, વિપુલને એને સમજાયા કે ભાઈ તમારી ઉંમર પૂરી થતી નથી, આ રિયાની ઉંમર પૂરી નથી એટલે લગ્ન કરવા શક્ય નથી, એટલે આપણે જે છે એના પરિવારજનોને રિયાને ગઈકાલે સોંપી દઈશું પાછા વડોદરા જઈને. એટલે વિપુલને અને રિયાને મને એવું હતું કે હવે જે છે એ પરિવારજનો પણ એક થવા નહીં દે અને આ વખતે પણ જુદા પાડશે. એટલે વિપુલ અને રિયાએ જે છે એ રાત્રિના સમયે જે રૂમમાં સૂતા હતા ત્યાં આગળ જ એંગલ છે, એંગલે દુપટ્ટો બાંધીને બંને સજોડે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો છે. આ બનાવની જાણ જે છે તે વહેલી સવારે પોલીસને કરવામાં આવી, એટલે પોલીસ ઘટના સ્થળે જઈ અને બંનેના મૃતદેહને Halvad સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરવા માટે લઈ આવ્યા હતા. પીએમને કર્યા ત્યાર પછી બંનેના મૃતદેહને જેના જે પરિવાર હતો એને સોંપવામાં આવ્યા છે અને આ બનાવની જે કંઈ આગળની તપાસ છે એ Halvad પોલીસ ચલાવી રહી છે.